રૂટીનથી બનતા ઢોકળા બધાના અલગ અલગ હોય છે. આ ઢોકળાની રેસીપીથી થોડોક અલગ ટેસ્ટ મળશે અને આ રેસીપીમાં છે ને ત્રણ ટિપ્સને ફોલો કરવાની છે. એ કેવી રીતે એનો લોટ બાંધવો એક ખાસ ખૂબી છે અને કેવી રીતે એને પોલા હાથે વાળવા એની આમાં ખાસ ખૂબી છે. અને હા, આમાં કયા સબ્જી અને એના કયો લોટ પડે છે એ ખાસ આપણે અહીં જોવાનું છે.
દેશી સ્ટાઇલથી આજે મુઠિયા ઢોકળા બનાવીએ છીએ. ભલે ઘરે ઘરે બનતા હોય પરંતુ થોડાક અલગ હોય છે. તો આવો, હું શું નાખું છું આ મુઠિયા ઢોકળામાં એ આપ જુઓ. જો આપણે અહીં છે ને દૂધી નાખી છે, એક બટેટું ખમણું છે, મોટી ડુંગળી અને મરચાં. અને હવે આપણે જાડો લોટ નાખશું, ઘઉંનો જાડો લોટ.
સબ્જીના મિશ્રણના પ્રમાણમાં છે ને લોટનું પ્રમાણ કેટલું જાળવવું એ આગળના લોટ બાંધેલો છે ને એમાં તમે ખાસ જોજો.
લોટ કરકરો મકાઈનો લોટ. અને હવે આપણે આ મસાલા નાખીએ છીએ. એમાં નાખશું મરચું, હલ્દી, હિંગ, વ્હાઈટ નિમક, પિંક નિમક અને આ છે ધાણા જીરું. થોડાક નાખશું સોડા અને આ નાખીએ છીએ થોડીક સુગર. અને હવે આવશે ઓઇલ, સિંગ તેલ છે.
અરે હા, મુખ્ય વસ્તુ તો રહી જ ગઈ. કાચી કેરીની સિઝન છે, મુઠિયા ઢોકળામાં એ ખૂબ જ સરસ લાગે છે. તો આપણે કાચી કેરીનું છીણ પણ નાખશું.
હાફ કેરીનું છીણ પણ આપણે નાખીએ છીએ. આ હાફ કેરીનું છીણ છે, છાલ સમેત આપણે એની અંદર નાખીએ છીએ. ફટાફટ લોટ બાંધવાની તૈયારી થઈ ગઈ છે મુઠિયાની, બરાબર. અને હવે આ ગેસ ઉપર આપ જુઓ, આ ઢોકળિયું મુકાઈ ગયું છે અને ઉપર તેલ પણ લગાવાઈ ગયું છે, નીચે પાણી રખાઈ ગયું છે. અને આ ઢોકળા છે ને એમાં જરૂર પૂરતું જ પાણી નાખશું.
સબ્જી અને નિમકનું પાણી છૂટશે ને એટલે લોટ તો એની મેળાએ લગભગ બંધાઈ જ જવાનો છે. કદાચ જરૂર હોય ને તો થોડુંક પાણી છટકોરવાનું જ થશે. અને લોટ છટકોરી અને પોલા પોલા, એકદમ પોલા આપણે મુઠિયા વાળીને મૂકવાના છે. હળવા હાથે મુઠિયા બનાવવાના છે કે જેથી કરીને અંદર સુધી વરાળ જઈ શકે.
પાણી વગરનું મિશ્રણ જુઓ આ રીતે તૈયાર થશે. હાથથી આપણે ચેક કરીને જોઈ લઈએ. લોટ સરસ રીતે જુઓ અંદર મિક્સ થઈ ગયો છે અને વાળતા એવું લાગે છે કે થોડાક પાણીની જરૂર હોય એવું લાગે છે. એટલે પાણી છે ને સાવ માઇનોર આપણે થોડું ઘણું છાંટવાનું જ રહેશે. 3થી 4 ચમચી જેટલું પાણી નાખીને આ મિશ્રણને આપણે સરસ રીતે મિક્સ કરી લીધું છે, પોલું પોલું કરીને.
ગેસ ચાલુ કરી દીધો છે અને બધા ઢોકળા આપણે આ રીતે મૂકી દીધા છે.
આ ઢોકળા છે ને હું મારા કાકીજી પાસેથી શીખી છું. ખાસ તો એમાં જો મકાઈનો લોટ પડે છે, બટાકું પડે છે અને પોલા હાથે વાળવાના છે. એ ત્રણ વસ્તુ છે ને આ મુઠિયા ઢોકળામાં મેઇન છે કે બને એટલા સુધી પોલા હાથે વાળવાના અને લોટ પણ બને ત્યાં સુધી પોલો પોલો વાળવાનો.
હવે 20-25 મિનિટની આપણી છુટ્ટી અને ઢોકળિયું કામ કરશે, બરાબર. હવે એમ થયું કે હવે એ દરમિયાન આપણે શું કરવું, તો થયું કે એડિટિંગ કરી લઈએ. હવે એડિટિંગ કરીએ ને તો થાય કેવું ખબર છે, કિચનમાં ઢોકળા મૂક્યા છે ને એ આપણને યાદ જ ના આવે.
છુટ્ટી ક્યાંથી હે, 5 જ મિનિટમાં આપણે પાછા કિચનમાં આવી ગયા અને જુઓ શું કામ કર્યું. જો આ બધા કિચનના વાસણ બધા સાફ કરી નાખ્યા છે અને આ સિંક છે ને એ વારે વારે ખરાબ થઈ જાય છે. રોજ વોશ થાય છે ને પણ ખબર નહીં આ ડાઘ નથી જતા, વ્હાઈટ કલરની છે. હવે આનો કાંઈ ઉપાય હોય, ઉપર કોટિંગ થતું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, કારણ કે આ એક પરેશાનીની વસ્તુ છે. આની ઉપર એવું સાંભળ્યું છે કે કંઈક કોટિંગ થાય છે અને કોટિંગ થતું હોય ને તો કેવા પ્રકારનું થાય છે અને કયું કોટિંગ છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો તો એ મને મદદ મળશે. ચાલો ગાઈઝ, તમે ક્યાં ક્યાંથી જોવો છો એ પણ તમે જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. ચાલો જોઈએ ઢોકળા ચડી ગયા છે કે નહીં, આપણે ચેક કરીએ. સરસ ચડી ગયા છે. ઢોકળા ફૂલે ને એટલે એમ સમજવાનું કે ઢોકળા સરસ રીતે તૈયાર થઈ ગયા છે ને આપણે હવે એનો વઘાર કરશું. વઘાર માટે તેલ મૂકી દીધું છે. ઢોકળાને આપણે કાપીને તૈયાર રાખ્યા છે અને આ છે વઘારનો મસાલો. તલ પણ નાખશું, રાઈ, ફૂલ વઘાર કરશું. તલ, સૂકું મરચું, મેથી, રાઈ, મીઠો લીમડો એનો ફૂલ વઘાર કરશું ને તો જ આ ઢોકળાનો ટેસ્ટ સરસ આવશે. ફૂલ રાઈ નાખશું, તલ નાખશું, લીમડો પણ નાખશું.
કાચી કેરીની નાખશું, બે ચીર લીલા મરચાંની નાખશું. રાઈ અને તલને છે ને બરાબર આપણે ફૂટવા દેશું ધીમા તાપે. એનો જો કચાશનો ટેસ્ટ રહી જાય ને તો એ ટેસ્ટ માફક નથી આવતો. રાઈ ફૂટી ગઈ છે, હવે નાખી દઈશું આપણે ઢોકળા.
લો સતળાઈ જાય ને એટલે આપણા ઢોકળા તૈયાર.
લંચ બોક્સમાં પણ આ ઢોકળા ખૂબ સારા લાગે છે. આ ઢોકળા લસણની ચટણી, કેરીની ચટણી, ગ્રીન ચટણી, ચા કે ગળ્યા દૂધ સાથે આપણે ખાઈ શકીએ છીએ. આ રીતે ઢોકળા બનશે તો જરૂરથી રૂટીન કરતાં સાવ અલગ ટેસ્ટ આવશે. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, જેનાથી મોટિવેશન અમને મળતું હોય છે. અને આપણે અહીં ફરીને મળતા રહીશું.